Rajkot શહેરમાં એક ચોંકાવનારો અજીબો ગરીબ કિસ્સો સામે આવ્યો છે. એટીએમમાંથી પૈસા ઉપાડ્યા બાદ એક શખ્સ બેંકમાં જઈને ફરિયાદ કરતો હતો કે એટીએમમાંથી તેણે નાણાં નથી મળ્યા, પરંતુ તેના એકાઉન્ટમાંથી નાણાં ડિટેક્ટ થઈ ચૂક્યા છે. ત્યારે rajkot શહેરના ભક્તિનગર પોલીસ દ્વારા મૂળ હરિયાણાના વતની અને એન્જિનિયરિંગની ડિગ્રી ધરાવનારા એકત્રીસ વર્ષીય અનીશ મવ નામના વ્યક્તિની ધરપકડ કરવામાં આવી છે. ત્યારે આરોપીની પૂછપરછમાં કેટલાક ચોંકાવનારા ખુલાસા પણ થયા હોવાનું સામે આવ્યું છે.
Rajkot શહેરના ભક્તિનગર પોલીસ સ્ટેશન ખાતે ગત સોળમી તારીખના રોજ ચોત્રીસ વર્ષીય અક્ષય આનંદ નામના બેંક કર્મચારી દ્વારા અજાણ્યા વ્યક્તિ વિરુદ્ધ બીએનએસની કલમ ત્રણસો બત્રીસ, ત્રણસો ચોત્રીસ, ત્રણસો સોળ બે અને ત્રણસો અઢાર બાસઠ સહિતની કલમ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો હતો. પોલીસને આપેલી ફરિયાદમાં બેંક કર્મચારીએ જણાવ્યું હતું કે અજાણ્યા વ્યક્તિ દ્વારા બેંકના એટીએમમાંથી નવ હજાર રૂપિયા ઉપાડી લીધા બાદ એટીએમની મોનિટર સ્ક્રીન ખોલીને એટીએમ રીસેટ કરવાની સ્વિચ દબાવીને ટ્રાન્ઝેક્શન એરર ઊભી કરી હતી. તેમજ ત્યારબાદ પોતાને રૂપિયા ન મળ્યા હોવાની ફરિયાદ બેંક ખાતે કરી બેંક સાથે રૂપિયા મળી ગયા હોવા છતાં છેતરપિંડી આચરવાનો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો હતો.
ગઈ તારીખ અગિયાર આઠ બે હજાર ચોવીસના રોજ અત્રેના ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદી અક્ષયભાઈ રાજપૂત, જે કેનરા બેંકના મેનેજર છે, એમને ફરિયાદ આપેલી કે એમના એટીએમ મશીનની અંદર ચેડા કરીને એક ઈસમ અવારનવાર પૈસા કાઢે છે અને પછી ડિસ્પ્લે ખોલી નાખે છે ચાવીથી અને એ રીતે ગેરરીતિ કરે છે અને વિશ્વાસઘાત કરે છે અને પૈસા ઉપાડવા છતાં પણ બેંકમાં ફરિયાદ આવે છે કે પૈસા મળેલ નથી. આ અવારનવાર જે પ્રાઇવેટ એટીએમ બેંક છે એની અંદર જઈને કાર્ડ કાર્ડમાંથી અંદર એટીએમમાંથી પૈસા કાઢી અને ડિસ્પ્લેમાં તરત જ ખોલીને સ્વિચ દબાવીને એમાં એરર ઊભી કરી ને બેંકને કમ્પ્લેન કરે છે કે ભાઈ, મને પૈસા મળ્યા નથી, અને એમ કરીને બેંક પાસે પણ પૈસા ક્લેમ કરે છે અને બેંક પાસેથી પૈસા લે છે. એમ કરીને બેંક સાથે વિશ્વાસઘાત છેતરપિંડી કરેલ છે, જે બાબતનો ગુનો દાખલ કરેલ છે. આરોપી ઘણો રીઢો બનેલો છે અને બીજા સહ આરોપીની પણ તપાસ હાલ ચાલુ છે.
પોલીસ દ્વારા આરોપી પાસેથી જુદી જુદી બેંકના કુલ તેત્રીસ જેટલા એટીએમ કાર્ડ કબજે કરવામાં આવ્યા છે. તો સાથે જ એટીએમનું મોનિટર ખોલવા માટે ઉપયોગમાં લેવાતી બે જેટલી ચાવી પણ કબજે કરવામાં આવી છે. તો સાથે જ મોબાઈલ ફોન સહિતનો પાંચ હજારનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આરોપીએ પોતાની પૂછપરછમાં ગુજરાતમાં અત્યાર સુધીમાં નડિયાદમાં બે વખત, ahmedabadમાં ચારથી પાંચ વખત, jamnagarમાં છ વખત, કચ્છ gandhidhamમાં બે વખત, સુરેન્દ્રનગર તેમજ rajkotમાં સાતથી આઠ વખત એટીએમ ફ્રોડ આચરી હોવાની વિગત પોલીસને આપી છે. ત્યારે પોલીસ દ્વારા અને સાથે સંકળાયેલા સહ આરોપીની શોધખોળ પણ હાથ ધરવામાં આવી છે. તો સાથે જ અનીશને કોર્ટમાં રજૂ કરતા કોર્ટ દ્વારા તેના ત્રણ દિવસના રિમાન્ડ પણ મંજૂર કરાવવામાં આવ્યા છે. ત્યારે રિમાન્ડ દરમિયાન આરોપી દ્વારા અન્ય કયા ખુલાસાઓ કરવામાં આવે છે તે જોવું મહત્વનું બની રહેશે.